જય માતાજી મિત્રો, આ છે બાળ ઉસ્તાદ એવા ધર્મેશભાઈ વેકરિયા અને હું સંતવાણી આરાધક Merubhai patadiya. અત્યારે અમે આવી રહ્યા છીએ અમારા બાળ ઉસ્તાદ એવા ધર્મેશભાઈના ઘરે. તો ધર્મેશભાઈ, આપણે એકાદું સોંગ લઈ નવું, બરાબર? એ લીલી નાઘેરમાં, લીલી નાઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલી નાઘેરમાં, લીલી નાઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. મારી ઉગમણા રથ આવે રે રમવા રમજો રે. કંકુડાની ડાળે માતાજી તમે રંગે રમો માં રંગે રમો. સવરા માંડવ નાયકા માતાજી તમે રંગે રમો માં રંગે રમો. એ લીલી નાઘેરમાં ગરવી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. લીલી નાઘેરમાં, લીલી નાઘેરમાં ઝીણા મોર બોલે મારી મેલડીના રાજમાં. તો આ હતા અમારા બાળ ઉસ્તાદ એવા અમારા મારા બેનબા છે કવિતાબેન પટેલ. તો કવિતાબેન પટેલના એવા નાના દીકરા છે અમારે ધર્મેશભાઈ વેકરિયા. તો ખૂબ આગળ વધે અને ખૂબ એવું મોટું નામ કમાય એવા મારા દિલથી આશીર્વાદ છે અમારા ભાણુભાને. બધા મિત્રોને જય માતાજી, જય વેલનાથ. અને આ વીડિયો બને એટલો શેર કરજો. જય માતાજી.